ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વનો હું અમારી ચેનલ બાઇબલ ગુજરાતી રીડિંગમાં હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. હજુ સુધી જો તમે અમારી ચેનલ લાઈક કરીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર માનતા કે આજના દિવસમાં એક આ નવો દિવસ આપ્યો અને તક આપી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ અને સાંભળી શકીએ તેને માટે. તો આજના દિવસના જે વાંચન આપણે કરવાના છે એ વાંચન તો છે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો 19મો અધ્યાય. ગત દિવસોમાં પિતા બાપે આપણને અજાયબ એવી સહાયતા મદદ કરી છે, અજાયબ એવા આશીર્વાદો આપ્યા છે અને તેમના આ વાંચન કરવાના અને સાંભળવાના કાર્યક્રમની અંદર જે આપણને ધરી રાખ્યા છે એ સગળાને માટે પણ પિતા બાપનો આપણે આભાર તથા તેમને ધન્યવાદ આપીએ. તો ચલો, આજનું વાંચન આપણે શરૂ કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો 19મો અધ્યાય. અને શાઉલે પોતાના દીકરા યોનાથાનને તથા પોતાના સર્વ ચાકરોને કહ્યું, તમારે દાઉદને મારી નાખવો. પણ શાઉલનો દીકરો યોનાથાન તેના પર ફિદા હતો. અને યોનાથાને દાઉદને ખબર આપી, મારો પિતા શાઉલ તને મારી નાખવાનો લાગ શોધે છે, માટે હવે કૃપા કરીને સવારમાં સાવચેત રહેજે અને કોઈ ગુપ્ત જગામાં સંતાઈ રહેજે, અને હું બહાર ફરવા નીકળીને જે ખેતરમાં તું હશે ત્યાં મારા પિતા પાસે ઊભો રહીશ ને મારા પિતા સાથે તારા વિશે હું વાતચીત કરીશ, અને જો હું કંઈ જોઈશ તો હું તને ખબર આપીશ. અને યોનાથાને પોતાના પિતા શાઉલ આગળ દાઉદની પ્રશંસા કરીને તેને કહ્યું, રાજા પોતાના ચાકર વિરુદ્ધ એટલે દાઉદ વિરુદ્ધ પાપ ન કરો, કેમ કે તેણે તમારી વિરુદ્ધ પાપ કર્યું નથી ને તમારે માટે તેના કામ બહુ સારા થતા આવ્યા છે.
કેમ કે તેણે પોતાનો જીવ પોતાના હાથમાં લઈને પેલા પલિસ્તીને મારી નાખ્યો ને Jehovah એ સર્વ ઇઝરાયેલને માટે મોટી ફતેહ મેળવી. તમે તે જોયું ને તમને હર્ષ થયો, તો કારણ વગર દાઉદને મારી નાખી નિર્દોષ માણસનું લોહી વહેવડાવીને શા માટે તમારે અપરાધ કરવો? અને શાઉલે યોનાથાનનું કહેવું સાંભળ્યું ત્યારે શાઉલે જીવતા Jehovah ના સોગંદ ખાઈને કહ્યું, તે માર્યો જશે નહીં. પછી યોનાથાને દાઉદને બોલાવ્યો ને યોનાથાને તેને એ સર્વ બાબતોથી વાકેફ કર્યો. પછી યોનાથાન દાઉદને શાઉલ પાસે લાવ્યો અને તે આગળની માફક તેની હજુરમાં રહ્યો. અને ફરીથી વિગ્રહ થયો અને દાઉદ સામો થઈને પલિસ્તીઓ સાથે લડ્યો ને તેમને મારીને મોટો સંહાર કર્યો અને તેઓ તેની આગળથી નાઠા. અને શાઉલ પોતાના હાથમાં પોતાનો ભાલો લઈને પોતાના ઘરમાં બેઠો હતો તે અરસામાં તેના પર Jehovah તરફથી દુષ્ટ આત્મા આવ્યો. એ વખતે દાઉદ વાજિંત્ર વગાડતો હતો અને શાઉલે દાઉદને ભાલો મારીને તેને ભીત સાથે ચોંટાડી દેવાનો પ્રયત્ન કર્યો, પણ શાઉલની હજુરમાંથી તે છટકી ગયો ને તેનો મારેલો ભાલો ભીતમાં ચોંટી ગયો. દાઉદ નાસીને તે રાતે બચી ગયો. અને દાઉદ પર ચોકી રાખીને સવારે તેને મારી નાખવા માટે શાઉલે તેને ઘેર માણસ મોકલ્યા. અને દાઉદની સ્ત્રી મિખાલે તેને ખબર આપી, જો તું આજે રાતે તારો જીવ નહીં બચાવે તો કાલે તું માર્યો જશે. તેથી મિખાલે દાઉદને બારીએથી ઉતારી દીધો અને તે નાસી જઈને બચી ગયો. પછી મિખાલે તરાફીમ લઈને પલંગ પર સુવાડ્યા અને તેને ઓશીકે બકરાના વાળનો એક તકિયો મૂક્યો ને તે પર કપડાં ઓઢાડ્યા. અને શાઉલે દાઉદને પકડવા માણસ મોકલ્યા ત્યારે મિખાલે કહ્યું, તે માંદો છે. અને શાઉલે દાઉદને જોવા માટે એમ કહીને માણસ મોકલ્યા, તેને પલંગમાં સૂતેલો મારી પાસે ઉંચકી લાવો કે હું તેને મારી નાખું.
તે માણસો અંદર આવ્યા ત્યારે જુઓ, પલંગ પર તો તરાફીમ હતા ને તેને ઓશીકે બકરાના વાળનો તકિયો હતો. અને શાઉલે મિખાલને કહ્યું, મને આ પ્રમાણે છેતરીને તે કેમ મારા શત્રુને જવા દીધો કે જેથી તે બચી ગયો છે? મિખાલે શાઉલને ઉત્તર આપ્યો, તેમણે મને કહ્યું, મને જવા દે, મારી પાસે તારું ખૂન શા માટે કરાવે છે? હવે દાઉદ નાસી છૂટ્યો ને રામામાં શમુએલ પાસે આવીને શાઉલે તેને જે કંઈ વિતાડ્યું હતું તે બધું તેમને કહ્યું. પછી તે તથા શમુએલ જઈને નાયોથમાં રહ્યા. શાઉલને સમાચાર મળ્યા, જુઓ, દાઉદ રામાના નાયોથમાં છે. તેથી શાઉલે દાઉદને પકડવા માણસો મોકલ્યા અને તેઓએ પ્રબોધકોની ટોળીને પ્રબોધ કરતી ને શમુએલને તેઓના ઉપરી તરીકે ઊભો રહેલો જોયો. ત્યારે શાઉલના માણસો પર ઈશ્વરનો આત્મા આવ્યો ને તેઓ પણ પ્રબોધ કરવા લાગ્યા. એ સમાચાર શાઉલને મળ્યા ત્યારે તેણે બીજા માણસોને મોકલ્યા ને તેઓ પણ પ્રબોધ કરવા લાગ્યા. શાઉલે ત્રીજી વાર માણસો મોકલ્યા ને તેઓ પણ પ્રબોધ કરવા લાગ્યા. પછી તે પણ રામા ગયો ને શેખુમમાંના મોટા કૂવા પાસે આવ્યો અને તેણે પૂછ્યું, શમુએલને દાઉદ ક્યાં છે? કોઈકે કહ્યું, જુઓ, તેઓ રામાના નાયોથમાં છે. પછી તે રામાના નાયોથમાં જવા નીકળ્યો અને ઈશ્વરનો આત્મા તેના પર પણ આવ્યો ને રસ્તે ચાલતા ચાલતા રામાના નાયોથમાં તે પહોંચ્યો ત્યાં સુધી તેણે પ્રબોધ કર્યા કર્યું. અને તેણે પણ પોતાના વસ્ત્રો ઉતારી નાખ્યા ને તે પણ શમુએલની આગળ પ્રબોધ કરવા લાગ્યો. ને એ આખો દિવસ તથા આખી રાત નગ્નાવસ્થામાં પડી રહ્યો. એ પરથી લોકોમાં કહેવત ચાલે છે, શું શાઉલ પણ પ્રબોધકોમાં છે? પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે સવારથી અત્યાર અમને સાચવ્યા, સંભાળ્યા, તમારામાં દોરો છો, ચલાવો છો બાપ. એ સહરણ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ પિતા. અત્યારે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રભુ પિતા, જે વચનો તમે અમને આપ્યા છે એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. આ તમારા જીવન વચનો પ્રભુ જે તમે અમને પૂરા પાડ્યા છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. આ વચનો જે લોકો સાંભળે પ્રભુ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. અને આ વચનો મારફતે કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમે અમને સમય આપ્યો તમારા વચનો વાંચવાના માટે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં મિશન મંડળો પ્રભુ ભાંગી ગઈ છે એ મિશન મંડળોને પ્રભુ તમે ઊભી કરો પ્રભુ. અને જ્યાં જ્યાં અદેખાય ઝઘડા કર કંકાસ છે પ્રભુ, ત્યારે બાપ આ મંડળીઓમાં તમે બધું શાંત કરો અને બધું સારું થાય, એ લોકો તમારો મહિમા કરે પ્રભુ, એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ. તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે એમના ઘાને પણ તમે રૂઝવો પ્રભુ, અને એ લોકો સાજા થાય એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. કેટલાક ઠેકાણે પ્રભુ પિતા ધરતીકંપ થાય છે, વરસાદ છે, આગ છે, ઘણું બધું નુકસાન છે પ્રભુ, અને ઘણી બધી પ્રભુ આપત્તિઓ આવી છે. ત્યારે પ્રભુ પિતા અમે તમને યાદ કરીએ છીએ બાપ, કે તમે મહાન અને ચમત્કારિક એવા દેવ છો. ત્યારે તમારો હાથ પ્રભુ ત્યાં અડઘાડો પ્રભુ, અને બધું સારું થાય એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, અમે શું માગીએ? કારણ કે માગ્યા વગર, કલ્પ્યા વગર તમે સઘળું પ્રભુ તમે અમને આપો છો. તમે તમારો આશીર્વાદ અમારા જીવનમાં આપો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે લોકો અંધકારમાં છે એ લોકો તમારા જ્વાળાના બાળકો બને એવું તમે થવા દેજો. કારણ કે તમે પ્રભુ દરેક તમારા માર્ગમાં આવે, તમારા પાસે રહે પ્રભુ, એવું તમે ઈચ્છો છો. ત્યારે પ્રભુ એક એક ઘૂંટણ તમને નમે અને એક એક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો, એવું તમે થવા દેજો. અમારો વિશ્વાસ પ્રભુ તમે વધારજો બાપ. જે લોકો સતાવે છે એમના માટે પણ માગીએ છે કે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એમના હૃદય પ્રભુ આજે કઠણ છે, પથ્થર જેવા પ્રભુ, ત્યારે એ હૃદયને તમે કોમળ બનાવો, નમ્ર બનાવો પ્રભુ. અને એ લોકો પ્રભુ તમને પોકારે પ્રભુ, પસ્તાવો કરે એવું હૃદય તમે આપો. અને એ લોકો તમારી આગળ ઘૂંટણે નમે પ્રભુ અને પાપનો પસ્તાવો કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે પ્રભુ, એવા લોકોને તમે મક્કમ અને નિડર બનાવજો પ્રભુ. એ લોકોને તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડજો. એ લોકો બીવે નહીં પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, ફરીને અમે મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથેને પાસે રહેજો. અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માંગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.